એવું છે કે પોતાનું બિલ્ડિંગ લોકાર્પણ આજે છે, એના અધ્યક્ષ અને મંડળીના ચેરમેન કમલેશભાઈ, મુખ્ય મહેમાન તરીકે અમરેલી જિલ્લા ભાજપના સૌના વડીલ અને જેને સાચું કહેવાની હિંમત છે, એના ટ્વીટ તમે હંમેશા જોતા હશો, નરેન્દ્રભાઈ મોદી હોય કે અમિતભાઈ શાહ હોય, આખી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જે કંઈ કરે એના સાચા ટ્વીટ કરનાર અને અમારા વડીલ ડોક્ટર કાનાબાર સાહેબ, ચેરમેન સાહેબ, પ્રદેશ મહિલા મોરચાના મંત્રી ભાવનાબેન ગોંડલિયા, બગસરાની જૂથના તમામ મંડળીના ચેરમેનશ્રીઓ, ઉપસ્થિત મહાનુભાવો, આપ સૌ સભાસદ ભાઈઓ બહેનો. ઘણા વર્ષો પહેલા કમલેશભાઈએ એની સ્થાપના કરી હતી મેઘાણીના નામથી, એ મને યાદ છે. ધીમે ધીમે કરતા કમલેશભાઈની તબિયત ખરાબ થઈ, પણ હવે આ મંડળી લગભગ છેલ્લા 4 વર્ષથી એકદમ વેગવંતી બની અને નવું વટવૃક્ષ આજે જે સ્થાપના કરી છે, એવું હજી આનાથી આગળ વધે અને એ મંડળી બગસરા સીમિત છે, પણ અલગ અલગ જગ્યા ઉપર અનિલભાઈએ જેમ બધું સર કરી તરફથી અમરેલી, ચલાળા, ધારી બધે શાખાઓ ખોલે અને નવા બિલ્ડિંગો બનાવે એવી શુભકામના. અસ્તુ, ભારત માતા કી જય.